Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના વાડિયા તેમજ આસપાસના 10 ગામોની આદિવાસીની જમીનો પર કેન્દ્ર સરકાર દ્વારા હાઇડ્રો પ્રોજેક્ટ નાખવા માટે સર્વે કરવા માટે અધિકારીઓ પહોંચ્યા હતા. આદિવાસી સમાજના લોકોએ અધિકારીઓને પોલીસને ઘેરી લીધા. પોલીસ અને આદિવાસી લોકો વચ્ચે સંઘર્ષ પણ સર્જાયું હતું. આદિવાસી સમાજના લોકોનો આક્ષેપ કર્યો કે ભાજપને 95% મતો આ વિસ્તારમાંથી આપીએ છીએ, તો પણ ભાજપના નેતાઓ અને ધારાસભ્ય અમારી મદદ કરતા નથી. 10 ગામોના લોકો ભેગા થઈને વિરોધ પ્રદર્શન કરી અને સૂત્રોચ્ચાર કર્યા અને સર્વે કરવા આવેલી ટીમની અને પોલીસની ગાડીઓને રોડ ઉપર ઘેરી લેતા પોલીસ મૂંઝવણમાં મુકાઈ. સરકાર દ્વારા હાઇડ્રો પ્રોજેક્ટ 4000 કરોડના ખર્ચે નાખવા માટે જમીનોનું સર્વે કરવા માટે અધિકારીઓને વારંવાર મોકલે છે. નર્મદા ડેમના ઉપરવાસમાં ભાગમાંથી નર્મદા નદીનું પાણી લઈ તળાવો બનાવી હાઇડ્રો પ્રોજેક્ટ નાખ્યો છે. મહત્વનું છે કે વાડિયા, કુપ્પા, કન્યાબારી, સાંકડીબારી તેમજ આસપાસ 10 જેટલા ગામોના આદિવાસીઓની જમીન જતી રહેવાનો ડર હોવાથી આદિવાસી સમાજના લોકો વિરોધ કરે છે.
પોલીસ હંગાતે સર્વે કરવામાં આવે છે. એ શું કામ અમે ડુંગર વિસ્તારમાં રહીએ છીએ, અભણ છે, એનો લાભ એ લોકો શું કામ ઉઠાવે છે? અને અમારા ધારાસભ્ય શ્રી અભયસિંહ કાકાને કહેવા માંગુ છું, અમને સાથ કેમ નથી આપતા? અમે 5% કોંગ્રેસને વોટ આપીએ.
જે પોલીસના સ્ટાફ સાથે જે હાઇડ્રો પ્રોજેક્ટ માટે જે બહારથી જે ટીમ આવી રહી છે એમને સુરક્ષા કરવા માટે પોલીસનો સ્ટાફ જોડે આવીને ગામ લોકોને ડરાવીને, ધમકાવીને અને એની જમીન હડપી લેવા માટે, એમના ઘરો તોડી નાખવા માટે એક જાતનો ષડયંત્ર ગોઠવાઈ રહ્યો છે. એવા સમયની અંદર આ લોકો બધા ભયમાં છે. જે રીતે દિવસ નીકળે તો રાત નહીં નીકળતી, રાત નીકળે તો દિવસ નથી નીકળતી, એવી રીતે બહુ દુઃખમાં છે. એક તો અભણ છે અને ગરીબ છે અને સૌરાષ્ટ્રમાં જઈને પછી એ લોકો જીવે છે માન માન.
કરી મૂકે તે જમીન છીનવવા માંગે છે, એના માટે અમારો વિરોધ છે.
શું બનાવવા માંગે છે આ લોકો?
હાઇડ્રો પ્રોજેક્ટ એવું કહે છે, પણ હાઇડ્રો પ્રોજેક્ટમાં હકીકતનું હું બાંધકામ થવાનું છે, શું કરવાના છે તે એ લોકોને ખુદને ખબર નથી. અમે એ લોકોને એવું પણ પૂછ્યું કે આમાં જમીન કેટલી જશે, એ પણ અમને મેસેજ ના આપે એ લોકો કે આટલી જમીન જશે નક્કી, એવું પણ ખબર નથી. તો કદાચ 10 કિલોમીટર અંદરનું કહેવામાં
છે ને એમને એવું લાગે છે કે અમને અહીંયાથી કઈ કાઢી મૂકવા માટે આવ્યા છે એવું. પબ્લિક એટલા ભયમાં છે ને અમને ક્યાં મોકલી દેશે એ ભયમાં અત્યારે અહીંયા પબ્લિક ભેગી થઈ છે આ પોલીસને જોઈને. અને અહીંયા સર્વે માટે આવ્યા છે તો સર્વે શું કરવા માટે આવ્યા છે એ કોઈને ખબર જ નથી. અને
હાઇડ્રો પ્રોજેક્ટની વાત છે, શું છે?
હાઇડ્રો પ્રોજેક્ટની તો પહેલાથી જ વાત ચાલતી આવે છે. હાઇડ્રો પ્રોજેક્ટ અહીંયા બનાવવાના છે, તો અમારે આ ગામવાળા બધા, આખા ગામવાળાની એ જ એક એ છે કે એ જ અપીલ છે કે અહીંયા પ્રોજેક્ટ જોઈતો નથી અમને. અમે અહીંયા મરી જશું પણ અહીંયાથી કોઈ જગ્યાને જ લોકો તમારે જવું.